નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતી લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો થી બારસો નવ્વાણું, જામનગરમાં અગિયારસો થી બારસો એકસઠ, જામજોધપુરમાં બારસો વીસ થી બારસો છાસઠ, જેતપુરમાં અગિયારસો થી બારસો ચાલીસ, ઉપલેટામાં બારસો થી બારસો એકસઠ, વિસાવદરમાં એક હજાર પચાસ થી અગિયારસો છેતાલીસ, અમરેલીમાં અગિયારસો પંચ્યાસી થી બારસો સડસઠ, હળવદમાં બારસો એકાવન થી બારસો ત્યાસી, જસદણમાં અગિયારસો એકવીસ થી અગિયારસો બાવીસ, ભચાઉમાં બારસો નેવું થી બારસો ત્રાણું, દશેડા પાટડીમાં બારસો પંચોતેર થી બારસો એસી, ડીસામાં બારસો નેવું થી બારસો એકાણું, ભાંભરમાં બારસો અઠ્ઠાણું થી તેરસો બાર, પાટણમાં બારસો સિત્તેર થી તેરસો બાર, ધાનેરામાં બારસો સિત્તેર થી તેરસો બે, મહેસાણામાં બારસો ત્રીસ થી તેરસો અગિયાર, વિજાપુરમાં બારસો સિત્તેર થી તેરસો બાર, હારીજમાં બારસો સાઠ થી તેરસો આઠ, માણસામાં બારસો છ્યાસી થી તેરસો આઠ, ગોજારિયામાં બારસો નેવું થી તેરસો, કડીમાં બારસો સિત્તેર થી તેરસો બે, વિસનગરમાં બારસો સાઠ થી તેરસો પંદર, પાલનપુરમાં બારસો એકાણું થી બારસો બાણું, તલોદમાં બારસો નેવું થી બારસો છન્નું, થરામાં બારસો અઠ્યોતેર થી તેરસો તેર, દહેગામમાં બારસો સિત્તેર થી બારસો પંચ્યાસી, ભીલડીમાં બારસો એકાણું થી તેરસો, દિયોદરમાં બારસો નેવું થી તેરસો છ, કલોલમાં બારસો પંચાણું થી તેરસો છ, સિદ્ધપુરમાં બારસો પાસઠ થી તેરસો પાંચ, હિંમતનગરમાં તેરસો થી તેરસો પાંચ, મોડાસામાં અગિયારસો સાઠ થી બારસો દસ, ઘનસુરામાં બારસો પચાસ થી બારસો સિત્તેર, ઈડરમાં બારસો એકાણું થી તેરસો પાંચ, બેચરાજીમાં બારસો નેવું થી તેરસો, કપડવંજમાં બારસો થી બારસો પચાસ, વિરમગામમાં બારસો છન્નું થી તેરસો એક, થરાદમાં બારસો એસી થી તેરસો પંદર, આંબલિયાસરમાં બારસો ત્રાણું થી બારસો ચોરાણું, સતલાસણામાં બારસો પંચાણું થી બારસો છન્નું, શિહોરીમાં બારસો સિત્તેર થી બારસો પંચ્યાસી, પ્રાંતિજમાં બારસો એસી થી તેરસો, સમીમાં બારસો એસી થી તેરસો, દાહોદમાં બારસો ત્રીસ થી બારસો પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.